નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું વાતોની વિન્ડોમાં. દર્શક મિત્રો, તમે પણ આ વાક્ય સાંભળ્યું હશે કે "Real India lives in rural India." ભારતનું સાચું ચિત્ર જોવું હોય તો ગ્રામ્ય દર્શન કરવું જોઈએ. ગામમાં વસતા લોકો, એમનું જીવન કેટલું સુખાકારીમય છે અને ત્યાં કેવા પડકારો છે એ વિશે પણ આપણે વાત કરી શકીએ. પણ આવા જ પડકારોમાંનો એક પડકાર જે સવિશેષ નોંધનીય છે એ છે ત્યાં રોજગારીના વિકલ્પો. ગ્રામ્ય જીવન લગભગ ખેતી પર કે પશુપાલન પર આધારિત રહેતું હોય છે. એ ઉપરાંત વરસાદના આધારે ખેતી થતી હોય એવા પ્રદેશોમાં રોજગારની તકો બહુ ઓછી મળતી હોય છે. આવા કિસ્સાઓમાં સરકાર સુનિશ્ચિત કરે છે કે ગામમાં વસતા લોકોને નિયત કરેલા દિવસો સુધી રોજગાર નહીં તો એનું ભથ્થું મળી રહે. આવી અનેક યોજનાઓ પૈકીની એક યોજના એટલે નરેગા, જેને હમણાં જ સંસદમાં એક નવા બિલ દ્વારા જી રામજી, વિકસિત ભારત જી રામજી નવા બિલ દ્વારા એક નવો ઓપ આપવામાં આવ્યો છે. આજે ખોલીશું વાતોની Window અને આપણને સૌને દ્રશ્ય દેખાશે તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ચીખલદા ગામનું, કેમ કે ત્યાંના યુવા સરપંચ શ્રી રિપિનભાઈ આપણી સાથે બેઠા છે. સ્વાગત છે રિપિનભાઈ આપનું વાતોની વિન્ડોમાં. આપણે વાતો કરીએ, યોજનાઓ ઉપર જઈએ પહેલાં તો મારે એ જાણવું છે કે એક બાળક જે નાના એવા ચીખલદા ગામમાં જન્મ્યો હોય, એણે ગામને નાનપણથી જોયું હોય અને વિચાર્યું હોય કે મારા ગામમાં હું જો સરપંચ બનું તો આવો કંઈ ચેન્જ લાવું, કે હું જો અહીંયાનું શાસન સંભાળું તો આવું કંઈ પરિવર્તન આણી દઈશ, અને એ વિચાર કરતાં કરતાં એ બાળક સરપંચ બની જાય અને એ યુવા સરપંચ કેવા કેવા ગામમાં વિકાસના કાર્યો કરે છે. તો યુવા સરપંચ તરીકેના આટલા વર્ષોની તમારી સફર કેવી રહી?
યુવા સરપંચ તરીકે મેં સૌપ્રથમ તો વિચાર્યું ન હતું કે હું સરપંચ બનીશ. જ્યારે જેમ જેમ મોટો થયો, જોતો ગયો કે ગામ કેવી રીતે આગળ વધે છે. હું નાનપણથી જ અમારી પરિસ્થિતિ કફોડી હતી ને એ બધી કફોડી પરિસ્થિતિમાં મારા મમ્મી પપ્પા પણ અભણ છે, એવો પણ આટલા બધા સમજદાર નથી, પણ એવો તો પણ રોજગાર દ્વારા અમને આટલે સુધી લાવ્યા. અને એ જોઈ જોઈને હું શીખ્યો છું કે ખરેખર ગામને આગળ લઈ જવું હોય તો પોતે કંઈક કરવું પડે. ને એ પ્રમાણે હું લોકોની સેવા કરતો અને જે જે નાની મોટી સુવિધાઓ છે એ હું લોકોને પહોંચાડતો અને એવું કામ કરતો હતો.
જી, પાયાની અમુક એવી જરૂરિયાતો હોય જે ગામ લોકોની સંતોષ આવવી જોઈએ. આરોગ્ય હોય, શિક્ષણ કહી શકીએ આપણે, એમાં ને એમાં રોડ રસ્તાની સુવિધા પણ મૂકી શકીએ. તો આ પાયાની જરૂરિયાતો જે સ્થિતિ હતી ત્યાંથી કઈ સ્થિતિ સુધી તમે લઈ આવ્યા છો?
પહેલાં તો કફોડી સ્થિતિ હતી, રોડ રસ્તાઓ ખરાબ હતા, પાણીની સુવિધા આટલી બધી ન હતી. પણ જ્યારથી હું સરપંચ બન્યો ત્યાર પછી મેં આ કામોની માગણી કરી અને એ પ્રમાણે તાલુકા જિલ્લા લેવલે હોય, સંસદ હોય કે પછી એમએલએ હોય, બધા પાસેથી રજૂઆત કરીને મેં કામોની માગણી કરીને એ કામો લીધા. અને ખાસ કરીને જે રોજગાર છે એ રોજગાર પર મારે વધારે ફોકસ છે, કેમ કે રોજગારી ભથ્થું જો લોકોને મળે તો ગામ સુધરે, એ મારું માનવું છે.
ગામ સુધરે કરતાં વિશેષ મને લાગે છે કે ગામનું ટકી રહેવું પણ એટલું જ જરૂરી છે. આજકાલ રોજગારીની શોધમાં લોકો ગામડું છોડીને શહેર તરફ જતા થયા છે. એવા કિસ્સાઓમાં ગામમાં રોજગારીની તકો પૂરતી ઉપલબ્ધ થાય એ માટે પ્રયત્ન કરવા બહુ જરૂરી છે. એના માટે જ લગભગ આજ સુધી નરેગા ચાલતું હતું, પણ હવે જે આપણે સૌ જાણીએ છીએ કે વિકસિત ભારત ગેરંટી ફોર રોજગાર એન્ડ આજીવિકા મિશન ગ્રામીણના નામથી હવે એક નવી રીતે નવા આયામો સાથે એક સરકાર આપના સૌ સુધી પહોંચવા પ્રયત્ન કરી રહી છે. તો મનરેગા થકી કે એના કયા કામો થકી ગામમાં રોજગારીના વિકલ્પો કેવા રહ્યા હતા અને કેવા પડકારો રહ્યા હતા આજ સુધી?
આજ સુધી જોવા જઈએ તો મનરેગા યોજના હેઠળ જે હવે નવા નિયમ પ્રમાણે વિકસિત ભારત જે અધિનિયમ 2025 છે અને એ નવા નિયમ પ્રમાણે જે પહેલાં 100 દિવસની રોજગારી મળતી હતી અને હાલ 125 કરવામાં આવી છે. અને જે 15 દિવસની કામની માંગણી છે અને 15 દિવસની અંદર જો કામ નહીં મળે તો બેરોજગારી ભથ્થું સરકાર ચૂકવશે, એ મહત્ત્વનું છે. પહેલાં નવા નિયમો હતા એ પ્રમાણે જે બેરોજગારી ભથ્થું હતું એ મળતું ન હતું અને આજે જોવા જઈએ તો એ બેરોજગારી ભથ્થું જો 15 દિવસની અંદર કામની માગણી કરીને ના મળે તો એ બેરોજગારી ભથ્થું આપણને મળી શકે છે, એ ખાસ છે. અને એ દ્વારા લોકોને જીવન નિર્વાહ માટે આસાની થશે અને જે બહાર જતા છે રોજગાર કરવા માટે એવા માટે સમય બગડે છે.
જી,
જો ગામની અંદર જ રોજગાર મળે તો સમયની સાથે સાથે એઓ પશુપાલન કરે છે, જે ખેતીવાડી કરે છે, એમાં પણ અનુકૂળતા એઓ કરી શકે છે.
અનુકૂળતાની વાત તો યોગ્ય છે કે પશુપાલન અને ખેતીની સાથે જ આપણે આ કામ જે સરકાર આપે છે નિયત કરેલા 125 દિવસ નવા અધિનિયમ મુજબ, જે પહેલાં 100 દિવસ હતા, તો આ પરિવર્તનને તમને લાગે છે કે આટલા દિવસ વધારો જરૂરી હતો?
હા હા, જોવા જઈએ તો જરૂરી તો હતું જ, કેમ કે અમારું ખેતીવાડી છે ને ખેતીવાડી સાથે જોવા જઈએ તો ચોમાસાની અંદર પાકો લે, ચોમાસું પછી જો ખેતરમાં કાપણી થાય અને કાપણી થયા પછી એક મહિનો હોય અને એક મહિના પછી ખેડૂતો અને પશુપાલકો ફ્રી હોય છે અને એ સમયની અંદર જે દિવસો હોય છે એ 125 દિવસો કરતાં વધી જાય છે. એ ખરેખર 125 દિવસ બરાબર છે મારા ખ્યાલ મુજબ.
એટલે આ વધારો બહુ યોગ્ય થયો છે જે નવું છે.
હા, યોગ્ય થયો છે.
આ સિવાય જીરામજી જે નવું આપણે આખે આખો અધિનિયમ 2025 આવ્યો છે, એમાં જૂનો જે 2005નો મનરેગા જે છે એના કરતાં કયા કયા નવા નવા આયામો જોડવામાં આવ્યા છે અને કેવી નવી નવી સુવિધાઓ જોડવામાં આવી છે?
હવે વિકસિત ભારત જે છે જી રામજી, અને એમાં અધિનિયમ 2025 મુજબ જોવા જઈએ તો 100 દિવસ તો હતા, પણ 100 દિવસ વધારીને 125 દિવસ થયા છે. 125 દિવસ થયા છે એટલે લેબર વધશે અને લેબર વધશે એટલે મટીરિયલનું કામ થશે, લેબરનું કામ થશે. એ પ્રમાણે 60-40નો રેશિયો જળવાશે અને એ પ્રમાણે ગામનો વિકાસ વધારે થશે અને લોકોને વધારે રોજગારી મળશે. એક પરિવાર દીઠ જોવા જઈએ તો 125 દિવસના 36,000 રૂપિયા મળે, તો એ પ્રમાણે જે ઘરો છે ફળિયામાં એ જે રોજગારીનું કામ છે એ વધારે કરી શકે અને એનો સમય પણ બચે ગામની અંદર જ.
પણ જ્યારે તમે કહો છો કે રોજગારી માટે ફળિયા દીઠ જે ઘર છે એને કામ મળી શકે, 60-40નો રેશિયો એવું પણ તમે બોલ્યા, તો 60-40 શેના અને શું, ક્યાં 60 જાય છે, ક્યાં 40 જાય છે અને કયા કયા કામો માટે 60-40નો રેશિયોની જોગવાઈ છે?
હા, 60ની અંદર જોવા જઈએ તો લેબર ચાર્જ છે ને લેબરના કામોમાં જોવા જઈએ તો તળાવ ઊંડું કરવાનું છે, પછી ચેકડેમ ઊંડું કરવાનું છે, વૃક્ષારોપણ છે, શૌચાલય છે, વ્યક્તિગત શૌચાલય, સોકપીટ છે, વ્યક્તિગત સોકપીટ છે, પછી કોમ્પોસ્ટ પીટ છે, માટીપાળા છે, એ ઘણા બધા કામો છે અને એઓ લઈ શકે લેબરની અંદર. ને લેબરના કામો જો 100% થયા 60% પ્રમાણે, તો 40% ઓટોમેટિક આ મટીરિયલના કામો મળે છે અને એ પ્રમાણે ગામના અંદર રોડ રસ્તા સુધરે છે. એથી જે ગ્રામીણ એક્ટિવિટી છે એ વધારે સુનિશ્ચિત થાય છે અને એથી એ માળખું બદલાય છે ગામનું. કેમ કે મટીરિયલની અંદર સીસી રસ્તો પણ આવે છે, પેવર બ્લોક છે, આંગણવાડી છે, આંગણવાડીનું જે કમ્પાઉન્ડ વોલ છે, એ તો ઘણા બધા એવા મટીરિયલ્સના કામો આવે છે અને એ થકી ગામનો વિકાસ થાય છે.
પણ જો ગામનો વિકાસ શબ્દ વાપરો છો તો શું એ સામૂહિક કામની જોગવાઈ હોય તો જ ગામનો વિકાસ ગણાય કે વ્યક્તિગત કામોની જોગવાઈ કરે તો પણ ગામના વિકાસમાં જોડાઈ શકે કોઈ વ્યક્તિ?
વ્યક્તિગત કામોની અંદર પણ જોડાઈ શકે. વ્યક્તિગત કામોની અંદર જે માટીપાળા છે, પછી શૌચાલય છે, વ્યક્તિગત સોકપીટ છે, વ્યક્તિગત કોમ્પોસ્ટ પીટ છે, કેટલ શેડ છે, એના દ્વારા પણ માળખું બદલાઈ શકે છે. અને સામૂહિકની અંદર જોવા જઈએ તો ઘણા બધા એવા કામો છે, 266 પ્રકારના કામો જોવા જઈએ તો આપેલ છે.
અચ્છા, એટલે આમ લોકોને એવું લાગતું હોય છે કે આ બધી જે યોજનાઓ છે એ ખાડા ખોદવાની યોજનાઓ છે, તમે એનું કઈ રીતે ખંડન કરવા માંગશો?
હું તો કહીશ કે ખરેખર આ યોજના ખાડા ખોદવા માટે નથી, પણ લોકોના જે પેટનો ખાડો છે પૂરવાની વાત છે. કેમ કે જોવા જઈએ તો એવી તો ઘણી બધી યોજનાઓ છે રોજગાર જે પૂરો પાડે છે સરકાર દ્વારા. અને એ સરકાર દ્વારા જેટલી પણ યોજનાઓ છે 266 પ્રકારની, એમાંથી આપણે જે જોગવાઈ છે 288 દિવસ 288 રૂપિયા વેતન ચૂકવાય છે.
પ્રતિ દિવસ.
હા, પ્રતિ દિવસ. ને એ પ્રમાણે જો લોકો કામ કરે તો ખરેખર આખું માળખું બદલાય છે. અને એવું નહીં કે ખાલી ખાડા જ ખોદવાના, એથી ગામના રસ્તાઓ સુધરે છે, પર્યાવરણમાં પણ સુધારો થાય છે અને જે પાણીનો સ્ત્રોત છે ઉપર આવે છે. જેમ કે તળાવ ઊંડું કરીએ, પછી ચેકડેમ ઊંડું કરવાનું કામ હોય અને બોર રિચાર્જ છે, કૂવા રિચાર્જ છે, એ થકી જે સરકારના યોજનાઓ છે એ થકી બહોળા પ્રમાણમાં ગામનો વિકાસ થાય છે, એ મારે માનવું છે.
ખાડો ભલે ખોદાઈ રહ્યો છે દરેક ગામમાં, પણ એ ખાડાના દરેકના ઉપયોગ અલગ અલગ છે. કોઈક રસ્તો બાંધવા માટે કામ કરવામાં આવ્યું છે, ક્યાંક વનસ્પતિનું આપણે વાવેતર કરીએ, આપણે રોપણ કરીએ ને એ રીતના એ ખાડાનો ઉપયોગ થાય છે. ક્યાંક તળાવ ઊંડા કરીએ છીએ કે વ્યક્તિગત કામમાં પોતાના જ ખેતરના કૂવાઓ ઊંડા કરવા માટે પણ લગભગ આદિવાસી પટ્ટામાં જેટલો બેલ્ટ છે આપણો, દક્ષિણ ભારતથી લઈને આપણે દક્ષિણ ગુજરાતથી લઈને ઉત્તર ગુજરાત સુધી આપણે જોઈએ તો એ લગભગ આદિવાસી વિસ્તારોમાં ખેતર પોતાનું હોય, એમાં વ્યક્તિગત કામમાં પોતાની જ ખેત તલાવડી કે પોતાના જ ખેતરને ઊંડા કૂવાઓને ઊંડા કરવાના પણ ભથ્થાની જોગવાઈઓ કરવામાં આવેલી છે.
હા હા, જોગવાઈ છે. હા,
તો વ્યક્તિગત કામ વિશે કઈ રીતે વ્યક્તિ પોતાનું કામ માંગી શકે અને એમાં કઈ રીતે એનો લાભ લઈ શકે છે?
વ્યક્તિગત કામની અંદર જે પાતાળ કૂવા છે, પાતાળ કૂવા પણ લઈ શકે છે અને ખેત તલાવડી, ખેત તલાવડીથી લઈને અલગ અલગ હોય છે, માટીપાળા છે, એ વ્યક્તિગત રીતે પણ લઈ શકે અને એનો ખેતરનો સુધારો થાય છે એમાં. ને પાતાળ કૂવાની અંદર જે પાણીની જોગવાઈ છે, પાણી થકી એ ખેતી કરી શકે, એથી વિશેષ એવો ખેતર પોતાનું સુધારી શકે અને જે કાંટા ઝાંખરા છે, પથરા છે, એ બધું સમતલ કરી શકે અને ખેતી દ્વારા પણ એવો આગળ વધી શકે વિકાસ, એમ જોવા જઈએ તો મારા ખ્યાલ મુજબ. કેમ કે કેટલું બધું વ્યક્તિગત કામોની અંદર 3થી 4 પ્રકારના કામો છે અને એ પોતે લઈ શકે છે અને એની માગણી પણ કરે છે.
આદિવાસી વિસ્તારનો બીજો એક પ્રશ્ન એ છે કે ત્યાં બહુ નાના ખેડૂતો વધારે પ્રમાણમાં છે. એટલા બધા નાના નાના જમીનમાં કામ થઈ રહ્યા હોય તો ઘણી વખત જમીન જ બહુ નાની હોય તો જમીનમાં જો ખેત તળાવડી શું કામ કરવું, આવો એક પ્રશ્ન હોય છે.
બરાબર.
તો શું ગામ તળના કોઈ વિસ્તારને પંચાયત અલગથી જોગવાઈ કરી અને બધા માટે પાણીનો એક સ્ત્રોત ડેવલપ કરી અને બધાને લાભ મળે એવી કોઈ યોજનાઓ તમે વિચારતા હો છો જેથી સામૂહિક રીતે બધા કામ કરે અને સામૂહિક જળ સ્ત્રોત વધે, એવું મનરેગામાં કોઈ લાભ લઈ શકાય કે હવે જે આપણે નવું જે આખે આખું અધિનિયમ 2025માં જીરામજી આવ્યું છે એમાં કઈ રીતે એનો ફાયદો મળી શકે?
જી રામજીની અંદર જે નવા નિયમ પ્રમાણે જોવા જઈએ તો ખેત તલાવડીમાં કદાચ એ વ્યક્તિગત છે, પણ જે તળાવ ઊંડું કરવાનું કામ છે એ લઈ શકાય છે. કેમ કે તળાવ ઊંડું કરવાનું કામમાં સામૂહિક આવે છે ને બધા જ કરી શકે છે, અને એની અંદરથી જેટલી માટી નીકળે એ માટી મેટલના રસ્તાઓમાં જાય અને એમાં રસ્તાઓ સુધરે અને પાણી જે સંચય થાય છે એના દ્વારા ખેતી પણ કરી શકે અને પાણીનો સ્ત્રોત ઉપર લાવી શકે અને એથી વિશેષ પણ કરી શકાય છે.
આપણે આટલી બધી વાતો કરી કે જીરામજીથી લાભ મળશે, 125 દિવસ, 288 રૂપિયા, પણ આપણે મુખ્ય વાત ઉપર આવીએ તો આ આખે આખી કામની માંગણીથી લઈને કાર્ડ કઢાવવું કે બહુ બધા આયામો છે, એ આખી પ્રોસેસ શું હોય છે? કેમ કે તમે બહુ જ ટૂંકા ટૂંકા વિડીયોમાં બહુ બધી વધારે વિગતો સમજાવવા માટે બહુ જ જાણે છે લોકો તમને.
હા,
તો તમે જો આખે આખી જીરામજીની શરૂઆતથી લઈને કઈ રીતે કામ મળશે અને બેંકમાં રૂપિયા આવશે ત્યાં સુધીની જો આખી પ્રોસેસ સમજાવવી હોય તો કઈ રીતે સમજાવશો અમને?
હું મારી રીતે જોવા જઈએ તો જ્યારે કામની માગણી થાય છે, લોકો ખેતરનું કામ પતાવે છે એ પહેલાં જો કામની માગણી કરવામાં આવે તો ઓર વિશેષથી વધારે કામો મળી શકે. જેમ કે જ્યારે કામની માગણી થાય છે, જેમ કે જોબ કાર્ડ ઇસ્યુ કરવાના હોય, નવા કુટુંબો હોય, તો એ કામની માગણી કરે એ અગાઉ જેટલા પણ કામો થાય છે એ બધા જ કામો મૂકવાના હોય છે અને સરકારને પણ સમય મળે એમાં કે આ પ્રકારના કામો છે ને આ કામો બધા ઠરાવ કરીને મંજૂરી માટે તાલુકા કક્ષાએ આપવામાં આવે અને તાલુકા કક્ષાએ ટીએસ મળે ને ડીઆરડી થ્રુ વહીવટી મળે છે અને તાત્કાલિક ધોરણે એ કામો મળે.
પણ એક વ્યક્તિ જે જોબ કાર્ડ ઇસ્યુ કરાવવા જાય છે તો ક્યાં જાય, એને ક્યારે કાર્ડ મળશે, એને ક્યારે કામ મળશે, એને ક્યારે એ કામ પૂરું કરવાનું રહેશે અને ક્યારે એ કામના પૈસા એના ખાતામાં આવશે, આ આખી આખી જો પ્રક્રિયા સમજાવવી હોય તો કઈ રીતે સમજાવી શકશો?
ગ્રામ પંચાયતની અંદર એવો અમને જાણ કરે છે કે અમને જોબ કાર્ડની જરૂર છે અને કામની જરૂર છે, અને એ પ્રમાણે એ કામની માગણી કરે છે અને કામની માગણી પ્રમાણે જો એઓને કામ મળે તો ખરેખર જે એમનું કામ છે એ દાખલા તરીકે જોવા જઈએ તો ચોમાસા પછી નવેમ્બર ડિસેમ્બર મહિનાની અંદર એ પહેલાં જે કામો થાય છે એ કામો થઈ છે અને જોબ કાર્ડ ઇસ્યુ કરવાનો જે છે એ જોબ કાર્ડ ઇસ્યુ પણ અઠવાડિયાની અંદર થઈ જાય છે. જેઓ ડોક્યુમેન્ટ્સ રજૂ કરે, રેશન કાર્ડ, આધાર કાર્ડ, બેંકનું ખાતું, અને બેંકના ખાતા થ્રુ જોવા જઈએ તો ડીબીટીથી પેમેન્ટ થાય છે, એટલે direct bank account base DBT payment થાય છે. અને એનાથી જો આગળ એવો ઇસ્યુ હતો કે મહિના બે મહિના સુધી પેમેન્ટ થતું ના હતું, પણ હવે નવા નિયમ પ્રમાણે તાત્કાલિક ધોરણે ડીબીટીથી પેમેન્ટ થઈ જાય છે.
જી, ખેડૂત મિત્રોનો એક કાયમથી પ્રશ્ન હોય છે કે અમે કામ માંગવા જઈએ કામ નથી મળતા. મનરેગા સાથે આ પ્રશ્ન ક્યાંક ને ક્યાંક જોડાયેલો હતો. આપ પણ એમાં શું કહેવા માંગો છો?
કામ માટે એવું હતું કે જ્યારે કામની માગણી થાય છે એ સમયની અનુકૂળતા એ નથી મળતું.
હમ
કેમ કે લોકો જ્યારે ફ્રી થાય છે ત્યારે જ કામની માગણી કરે છે. એ લોકોને એવી રીતે સમજાવવું પડે કે જો તમે અત્યારે ફ્રી નથી, પણ જ્યારે કામ આપણે માગીએ છીએ તો મહિના બે મહિના અગાઉ માગી લઈએ તો જ સમયની અનુકૂળતા એ કામ મળશે અને તમે કામ કરી શકો.
હમ
એ રીતે સમજાવવું પડે.
એટલે મને લાગે છે કે આયોજનનું ક્યાંક આપણે એમને સમજ આપવી પડે કે તમારે તમારું વર્ષ આખે આખું કઈ રીતે આયોજન કરી શકો એ સમજવું પડે, કે વરસાદના દિવસો, વાવણીના દિવસો થી લઈને કાપણી અને વેચાણ બધું જ કામ પૂરું થાય એના પછી કામ માંગવા જઈએ એ કરતાં સારું છે કે આયોજન એવું હોય કે મને અંદાજો છે જ કે જૂન મહિનામાં ચોમાસું આવ્યું અને હું ખેતરના કામમાં લાગી જઈશ, તો પછી હું જૂનથી ઓક્ટોબર નવેમ્બર ખેતીના કામમાં છું અને પછી હું નવરો પડીને કામ માંગવા જાઉં એ કરતાં હું પૂર્વે જ સપ્ટેમ્બર ઓક્ટોબર, કયા દિવસો હોય છે જે દિવસોમાં આપણે જોબ કાર્ડ માટે માંગણી મૂકવાની હોય છે?
હા, બરાબર બરાબર. ઓક્ટોબર.
ઓક્ટોબરમાં.
હા.
તો એ ઓક્ટોબરની લગભગ માંગણી મૂક્યા પછી આપણને ડિસેમ્બર સુધીમાં ખ્યાલ આવી જાય કે?
હા, આવી જાય, આવી જાય.
તો આયોજન જો એવું હોય કે આપણે ડિસેમ્બર આસપાસ જ માંગણી મૂકી દઈએ કે મને હવે આવનારા આ 3 મહિના કામ જોઈએ છે કે 4 મહિના કામ જોઈએ છે, કેમ કે આપણે 125 દિવસોને જોઈએ તો એ 4 મહિના જેવો સમય થાય, 4 મહિનાથી થોડુંક વધારે.
હા, લાગે. હા. હમ.
તો એ રીતે આયોજનબદ્ધ જો ખેડૂતો વિચારે તો વધુ સારો લાભ લઈ શકે. આપને શું લાગે છે એ વિશે?
હા, વાત સાચી છે. કેમ કે જો આગળથી આયોજન કરવામાં આવે તો લોકોને કામ મળી રહે ને એ સમય અનુકૂળતાએ મળી રહે છે. અને જે જોબ કાર્ડ ઇસ્યુની વાત છે તો જોબ કાર્ડ ઇસ્યુ કરવા માટે 15 દિવસ હોય છે અને 15 દિવસની અંદર જોબ કાર્ડ ઇસ્યુ થાય છે. અને જોબ કાર્ડ ઇસ્યુ થયા પછી એ કામની માગણી તરત કરે ને તરત કરે એટલે મહિનાની અંદર કામની જે કામો છે એ કામો મળી જાય અને એ પ્રમાણે લોકોની સમયની અનુકૂળતા એ કામ મળી રહે.
હમ હમ બરાબર. હાજરી બાબતે બહુ બધા રજિસ્ટર મેન્ટેન કરવા પડતા હોય છે, એ પ્રક્રિયા શું છે આખે આખી?
પ્રક્રિયામાં એવું છે કે જ્યારે પહેલાં તો કામની માગણી થાય છે, કામની માંગણી થયા પછી કામની ફાળવણી થાય છે ને કામની ફાળવણી થયા પછી જે ડિમાન્ડ થાય છે, મસ્ટર રોલ આપણે કહીએ એમને, મસ્ટર રોલ પ્રમાણે લોકોના નામો આવે અને એ પ્રમાણે પછી જે તે કામો છે, દાખલા તરીકે તળાવ ઊંડું કરવાનું કામ છે, ચેક ડેમ છે, માટીપાળા છે, કુવા રિચાર્જ, બોર રિચાર્જથી લઈને અલગ અલગ કામો હોય છે, વ્યક્તિગત કામો છે, સામૂહિક કામો છે ને એ દ્વારા એ કામોની જગ્યા બતાવવામાં આવે છે અને એ પ્રમાણે જ મસ્ટર ઇસ્યુ થાય છે.
હમ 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 જી.
એવો ક્યાંક વહેમ છે લોકોને કે હવેથી નરેગા બંધ થઈ ગયું છે, હવે આપણને કામ નથી મળવાના. આપણો જે રોજગારીને લઈને અધિકાર હતો કે જે ગેરંટી હતી, અધિકારની સાથે જે ગેરંટી હતી સરકારની કે કામ મળશે જ મળશે, એ ગેરંટી હટી ગઈ છે.
હા,
શું એ સાચી વાત છે કે નહીં?
ના, સરકારશ્રી દ્વારા જે ગેરંટી આપવામાં આવી છે એ તદ્દન સાચી વાત છે ને ગેરંટી પ્રમાણે કામ પણ મળે છે. અને જોવા જઈએ તો કામની માગણી પર જ આધાર છે. જો લોકો કામની માગણી જ ના કરશે તો કેમ કામ મળવાનું?
જી, એટલે નરેગાથી જીરામજીમાં જઈ રહ્યા છીએ ત્યારે શું એવું છે કે હવે રોજગારીની જે ગેરંટી છે જતી રહી છે કે ગેરંટી તો છે?
હા, ગેરંટી તો છે ને, એનાથી વિશેષ વધારાની ગેરંટી પણ આપવામાં આવી છે. કેમ કે 15 દિવસની માગણી છે અને 15 દિવસની માગણીની અંદર જો રોજગારી ન મળે તો બેરોજગારી ભથ્થું ચૂકવવા સરકાર તત્પર છે.
બરાબર. હવે અત્યાર સુધી જે આ 20 વર્ષ નરેગાનો લાભ લોકોએ લીધો એ દરમિયાન કેવા કેવા પ્રશ્નો કે કેવા કેવા પડકારો ગામ લોકોને જોવા પડતા કે સામનો કરવો પડતો?
પડકારોની અંદર જોવા જઈએ તો જે કામો કરીએ છીએ તો વિશેષ જે ઓનલાઈન હાજરી ચઢાવવાનું હોય છે એમાં થોડુંક તકલીફ પડતી હતી, પણ અત્યારે નવા નિયમ પ્રમાણે ધીરે ધીરે એમાં સુધારો થયો છે અને જે વ્યક્તિ કામ કરે છે એ જ વ્યક્તિના નામે હાજરી ભરી શકે અત્યારે હાલ જોવા જઈએ તો.
જી.
કેમ કે ફેસ આરડી આવી ગયું છે ને ફેસ આરડી દ્વારા જે જ વ્યક્તિના નામે મસ્ટર નીકળશે એ જ વ્યક્તિ ત્યાં હાજર રહેવો જોઈએ.
હમ હમ એનાથી ફાયદો કઈ રીતે આપણને વધારે દેખાય છે?
એનાથી ફાયદો એ છે કે જે ડુપ્લિકેશન થાય છે એ બંધ થાય.
હમ.
હા, અને જે ખરેખર જેને આપવા પાત્ર છે એમને જ મળશે.
ડુપ્લિકેશન એટલે કયા અર્થમાં ડુપ્લિકેશન આપ કહી રહ્યા છો?
ડુપ્લિકેશન જોવા જઈએ તો જો હું કામ પર જાઉં છું તો મારા જગ્યા પર બીજો વ્યક્તિ ન આવી શકે. જે વ્યક્તિ કામ પર આવે છે એ જ વ્યક્તિને રોજગારી મળે એ પ્રમાણે.
તો પૈસા કઈ રીતે એ વ્યક્તિના ખાતામાં જાય જે હાજર નથી, એવું થતું હતું ખરું? એવું કઈ રીતે?
પહેલાં એવું હતું કે અમારા ઘરની અંદર જો 4 જણા છે, ચારમાંથી જો કદાચ એ મારા ભાઈનું કે પપ્પાના નામનું ડિમાન્ડ થયું, પણ મારી મમ્મી કે મારા મમ્મીના છોકરામાંથી કોઈ એક જઈ શકે એવું હતું.
હમ.
પણ હાલ કેવું છે, જે વ્યક્તિના નામે તમે ડિમાન્ડ કરી એ જ વ્યક્તિ ત્યાં હાજર રહેવો જોઈએ તો જે ઓનલાઈન હાજરી ચડી શકે એવું.
બરાબર. અને પૈસા ડીબીટીથી ખાતામાં જશે આપે કહ્યું, તો ક્યાંક એક પ્રશ્ન બહુ સંભળાતો હતો કે કોઈ વચ્ચેટિયાઓ પૈસા ખાઈ જાય છે કાયમથી.
હા.
હવે એ પ્રશ્ન આમાંથી કઈ રીતે સોલ્વ થશે કે કેમ?
હા, આ પ્રશ્ન તો સોલ્વ થવાનો જ છે, કેમ કે હવે કીધું તેમ DBT direct bank account through જ જવાનું છે પેમેન્ટ, અને જે વ્યક્તિ આવે છે એ જ વ્યક્તિના ખાતામાં જશે. કેમ કે વચેટિયાની તો હવે આ નવા નિયમ પ્રમાણે કંઈ થવાનું નથી જ. કેમ કે જો મારા નામે જોબ કાર્ડ છે તો હું જ જઈ શકું અને મારા નામે જ હાજરી ભરાશે.
જી, કઈ રીતે આપણે જે ડીબીટીની વાત કરી તમે પૈસાની, પણ ઘણા ખરા કિસ્સામાં એવું થતું હોય છે કે ગામના જ કોઈ લોકો ગામના જ હિતને આડે આવીને રહી જતા હોય છે અને ગામના જે ખરેખર વંચિત લોકો છે કે જ્યાં આ લાભ પહોંચવો જોઈએ ત્યાં પહોંચવામાં સહેજ એ ડિસ્ટન્સ રહી જતું હોય છે, ત્યાં જ નથી પહોંચતા, કેમ કે વચ્ચે કોઈ બીજું આવી જાય છે, એ જ સમાજ, એ જ સમુદાયના લોકો. તો હવે એ આખી આખી જે ઘટનાઓ થતી હતી એમાંથી આપણે મુક્ત થઈશું ખરા?
હા, અત્યારે જોવા જઈએ તો એમાંથી મુક્તિ તો મળવાની જ છે. કેમ કે હવે વચેટિયાનો તો પ્રશ્ન જ નથી, કેમ કે જોબ કાર્ડ પ્રમાણે જ પેમેન્ટ થાય છે. જોબ કાર્ડની અંદર 5 નામો છે તો 5 વ્યક્તિમાંથી કોઈ એક વ્યક્તિ આવીને એ કામ કરે છે, એના નામની ડિમાન્ડ થાય છે અને એના નામનું જ બેંક અકાઉન્ટ હોય ને આધાર બેઝ પેમેન્ટ થાય છે, એટલે વચેટિયાની તો વાત જ નહીં આવતી આમાં, ને એ પ્રમાણે જ કામ થાય છે અત્યારે.
જી,
હાલ નવા નિયમ પ્રમાણે જોવા જઈએ તો.
તો રિપિનભાઈ, આપે કહ્યું કે આપ યુવા સરપંચ તરીકે ગામમાં આવ્યા, રોજગારીના પ્રશ્નો હતા, રોજગારીના પ્રશ્નમાંથી જ આપણે ધીરે ધીરે કઈ રીતે નરેગાનો લાભ લીધો અને હવે કઈ રીતે જીરામજીમાં નવા ફેરફારો જે વધારે સારી રીતે લાભ આપશે એની વાત કરી. પણ એક બીજી યોજના છે જે ગામડાઓને પોતાની જે પંચાયતમાં ચૂંટાયેલી સમિતિ છે એને એક અધિકાર આપે છે કે તમે નક્કી કરો કે તમારે ગામને કેવો આકાર આપવો છે અને એના આધારે તમે સરકાર પાસે નાણાંની માંગણી કરી શકો છો, જેને જીપીડીપી, ગ્રામ પંચાયત ડેવલપમેન્ટ પ્લાન કહેવામાં આવે છે.
હા, ડેવલપમેન્ટ પ્લાન.
તો આ આયોજન આપ લગભગ આટલા વર્ષોથી સરપંચ છો તો આપે પણ જીપીડીપીમાં આયોજન બનાવીને અપલોડ કર્યું હશે, અને કેવા કેવા કામની માંગણીઓ તમે જીપીડીપીમાં કરી છે?
હા, અમારા ત્યાં જોવા જઈએ તો જીપીડીપીની અંદર રોડ રસ્તા છે, પાણીની સુવિધા છે, ગટરો છે અને એવા તો ઘણી બધી છે જીપીડીપી પ્લાનની અંદર. અને એ જીપીડીપી પ્લાન પ્રમાણે અમે ગ્રામ પંચાયતના સભ્યો ભેગા થઈને એ પ્લાનને મંજૂર કરીએ છીએ અને એ પ્રમાણે કામ કરીએ છીએ. કેમ કે લોકોની રજૂઆત આવે છે અને રજૂઆત પ્રમાણે ઠરાવ કરાવીએ છીએ અને ઠરાવ પ્રમાણે અમે જીપીડીપી પ્લાનની અંદર મંજૂરી અપાવીએ છીએ.
અચ્છા, એટલે ગામ લોકો પણ એ જીપીડીપી તમે જે પ્લાન બનાવો છો એમાં પોતે પણ જોડાય અને પોતાના પ્રશ્નો રજૂ કરે અને એના આધારે તમે આયોજન સરકાર સુધી પહોંચાડો છો. એટલે ખરા અર્થમાં સત્તાનું વિકેન્દ્રીકરણ થાય છે અને સત્તા ગામ લોકોને મળે છે પોતાના ગામને કેવું બનાવવું છે એ નક્કી કરવાની.
હા. હા,
તો શું જીપીડીપી અને જી રામજી આ બંને ક્યાંક ભેગા થશે અને કઈ રીતે કામની માંગણી અને આયોજન એ બંનેને સાથે ચલાવી શકાશે?
જીપીડીપી અને જી રામજી એમ તો અલગ છે, પણ જોઈન્ટ કરીએ તો ઓર વિશેષ ગામને આપણે સુધારી શકીએ. કેમ કે જીપીડીપીની અંદર ડામર રસ્તાઓ આવે છે અને જી રામજીની અંદર જે માટી મેટલના રસ્તાઓ છે, જો માટી મેટલના રસ્તાઓ કરીએ તો બીજા વર્ષની અંદર જીપીડીપી પ્લાનથી આપણે ડામર રસ્તાઓ લઈ શકીએ છીએ અને એ પ્રમાણે વિકસિત ભારતનો એક આપણે માળખો તૈયાર કરીએ છીએ અને ગામનો વિકાસ કરીએ છીએ.
એટલે ખાલી રોડ રસ્તા જ નહીં પણ સિંચાઈમાં પણ જીપીડીપીનું અમુક ચેકડેમોથી માંડીને અમુક માંગણીઓ કરી શકાય છે અને એ જ માંગણી તમને જીરામજીમાં પણ મળવાની છે.
હા હા
તો ક્યાં કેટલી માંગણી મૂકવી અને કઈ રીતે આયોજન કરવું એ વિશે વધારે ચિંતા કરીને વધુ લાભ લઈ શકાય ખરો?
હા, લઈ શકાય ને. કેમ કે ચેકડેમથી લઈને અલગ અલગ જે ખેતીવાડીની યોજનાઓ છે, એ ખેતીવાડીની યોજનાઓ પણ ડેવલપમેન્ટ પ્લાનની અંદર આવે છે અને જી રામજીની અંદર પણ એ જ માળખું છે. પણ એને બંનેને જોઈન્ટ કરીએ તો ઓર વિશેષ કરીને આપણે કરી શકીએ છીએ. કેમ કે અમારે અહીંયા ખેતીવાડીમાં વધારે કામો થતા હોય છે, કેમ બોર રિચાર્જ છે, કૂવા રિચાર્જ છે, તળાવ ઊંડું કરવાનું છે, ચેકડેમ ઊંડું કરવાનું છે, એમ અલગ અલગ હોય છે. જો એ રીતે જો ડેવલપમેન્ટ પ્લાન જે આપણે તૈયાર કરીએ છીએ ગ્રામ પંચાયતની અંદર, એ જી રામજીની અંદર સંકલનમાં રહીને કરીએ તો વિશેષ કરી શકીએ છીએ, મારા ખ્યાલ મુજબ જોઈએ તો.
જી જી. અને સામે જે આપણે ઇમારતો બનાવવાની વાતો હોય, એ શાળાનું મકાન હોય, પંચાયતનું મકાન હોય કે પીએચસીનું મકાન હોય, તો એની સામે કઈ રીતે જીરામજીનો લાભ લઈ શકાય એમ છે?
એમાં મટીરિયલ્સના કામો છે, આંગણવાડી છે, પછી ગ્રામ panchayat office, compound wall, paver બ્લોકનું કામ, સીસી રસ્તા એવા. તો એ પણ એક જે ગ્રામ પંચાયત ડેવલપમેન્ટ પ્લાન છે એની અંદર આવે છે અને જી રામજીની અંદર પણ એ જ પ્લાન છે. પણ એનો બંનેનું કોમ્બિનેશન કરીએ તો જે પંચાયતની અંદર જે ગ્રાન્ટ આવે છે એ પ્રમાણે ઓછી આવે, કદાચ એમ વધારે ઓછી આવતી હોય તો જી રામજીની અંદર તો ગ્રાન્ટ છે જ, તો એમાંથી પણ લઈ શકીએ અને જો જે કામ થયું નહીં એ આપણે કરી શકીએ જી રામજીની અંદર.
જી. તો જીરામજીને તમે પૂરક બનાવી અને જે વિકાસનું કાર્ય છે એને વધારે.
અધૂરું છે. હા,
યસ. તો તમે આ પરિવર્તનને કઈ રીતે જુઓ છો? તમે જીરામજી યોજનાને કઈ રીતે જુઓ છો?
જી રામજી યોજનાને એવી રીતે જોઉં છું, કેમ કે જો ગ્રામ પંચાયત ડેવલપમેન્ટ પ્લાન છે એની અંદર જે કામ થયા નથી એ જી રામજીની અંદર લઈને કરી શકાય છે અને એ દ્વારા જે ખૂટતી સુવિધાઓ છે એ જી રામજીની અંદર, જેમ કે પેવર બ્લોક છે, આંગણવાડીનું જે કમ્પાઉન્ડ વોલ છે, શાળા સ્કૂલનું જે કમ્પાઉન્ડ વોલ છે, પછી રમતગમતનું મેદાન છે, એ અલગ અલગ એ વસ્તુ લઈ શકાય છે.
ઓવરઓલ આપણે જોઈએ તો નરેગાથી જીરામજી સુધીની જે આ પરિવર્તન થઈ રહ્યું છે, એ પરિવર્તનને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? એ ગામના કેટલા હિતમાં છે? ગામ લોકો, ગ્રામવાસીઓના કઈ રીતે એની સાથે લાભ અને હિત જોડાયેલા છે? આપ શું કહો છો એના વિશે?
જ્યારે જ્યારે ગ્રામસભા આવે છે ત્યારે આ મુદ્દો ખાસ ઉઠે છે કે જે રોજગાર છે એ રોજગારી મળવી ક્યારે, એ પ્રશ્ન મોટો છે. અને જ્યારે જ્યારે ગ્રામસભાની અંદર લોકો રજૂઆત કરે છે કે અમને કામોની જરૂર છે, ત્યારે ત્યારે અમે જે ગામો લઈએ છીએ ત્યારે જે જી રામજી જ્યારથી આવ્યું છે ત્યારથી મોટા ભાગે જે મોટા મોટા કામો છે એ થવાની શક્યતા વધારે છે. અને એ દ્વારા જે કામો હું ગ્રામ પંચાયતની લેવલે કર્યા છે અમે, પહેલાં તો ઓછા કામો થતા હતા, અત્યારે હાલ જોવા જઈએ તો કામો વધવાની શક્યતા છે. કેમ કે જેમ જીપીટીપી પ્લાન છે તેમજ જી રામજી છે, એ બંનેના કોમ્બિનેશનથી ગામનો જે વિકાસ થવાનો છે એ બહોળા પ્રમાણમાં થશે અને ગામનો જે માળખું છે, જે ચોકઠું છે આખું એ તૈયાર થશે, મતલબમાં વિકાસના કામો થકી, એમ મારે માનવું છે.
જી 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 રિપિનભાઈ, આપે જે વાત કરી એ મુજબ લાગે છે કે ખરેખર ગામ લોકોને અને એમની પાયાની સુવિધાને સંતોષવા માટે આ જે પરિવર્તન છે, જીરામજી છે, એ વધુ કારગત નીવડશે એવી અમને આશા સેવાઈ રહી છે. અને આ જ રીતે ભારત વિકાસ કરતું રહે એના માટે આ લેવાયેલું સારું પગલું અમે ગણી રહ્યા છીએ આપની વાત પરથી. ખૂબ ખૂબ આભાર રિપિનભાઈ કે આપે સમય કાઢ્યો અને દર્શક મિત્રો સાથે વાતચીત કરી, અને આભાર કે વાતોની વિન્ડોમાં આવ્યા અને એક એવી બારી ખુલી જ્યાંથી દક્ષિણ ગુજરાતના એક એવા ગામડાને અમે જોઈ શક્યા કે જેનો એક યુવા સરપંચ એ ગામને વધારે વિકસિત બનાવવાના સપના સેવે છે અને એ વિકસિત ગામ થકી જ વિકસિત ભારતનું સ્વપ્ન આપણે સૌ હાંસલ કરી શકીશું. દર્શક મિત્રો, આજના કાર્યક્રમમાં માત્ર આટલું જ. વિરામ લઈએ છીએ, ફરી મળીશું. રજા આપશો. નમસ્કાર.